શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું જેઠ માસના વદ પક્ષની એકાદશીની વાર્તા, જે 88,000 બ્રાહ્મણોના ભોજન કરાવ્યા બરાબરનું પુણ્ય કરાવનાર છે. ભગવાન શ્રી વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. આવી શુભ અને મંગલકારી એકાદશી એટલે યોગીની એકાદશી. એકાદશીનું વ્રત તથા તે કયા દિવસે આવશે તે આપણે આગળ જાણીશું. યોગીની એકાદશીની તિથિ 21 જૂન સવારે 7:18 વાગ્યાથી શરૂ થશે અને તારીખ 22 જૂન સવારે 4:27 વાગ્યે સમાપ્ત થશે. એકાદશીની તિથિ જ્યારે ઉદયકાળમાં હોય એ જ દિવસે વ્રત કરવું જોઈએ. આ તિથિ 21 જૂનના સવારે શરૂ થાય છે, એટલે વ્રત 21 જૂને કરવું વધુ લાભદાયી છે. એકાદશીના પારણાનો શુભ સમય તારીખ 22 જૂન દ્વાદશી તિથિમાં બપોરના 1:40થી 4 સુધીનો રહેશે. હવે મિત્રો, આપણે આગળ જોઈએ યોગીની એકાદશીની વાર્તા.
એક વખત યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કૃષ્ણ, જયેષ્ઠ વદી એકાદશીનું શું નામ છે અને તેનું કેવું મહાત્મય છે તે કૃપા કરીને મને સંભળાવો. શ્રી કૃષ્ણ કહે, હે રાજન, ભોગ તથા મોક્ષ આપનાર વ્રતની કથા સાંભળો. જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. સંસારરૂપ સમુદ્રમાં ડૂબેલાનો ઉદ્ધાર કરનારી છે. ત્રણેય જગતમાં સારરૂપ છે. શિવજીની કૃપા કરનાર કુબેર અલંકા નગરીનો અધિપતિ હતો. તેને હેમમાલી નામનો પુષ્પ મતલબ કે ફૂલ લાવનારો નોકર હતો. તેને એક વિશાલક્ષી નામની સુંદર સ્ત્રી હતી. બંને પતિ પત્ની ખૂબ જ પ્રેમભાવ હતો. એક દિવસ હેમમાલી માનસ સરોવરમાંથી પુષ્પો પોતાને ઘરે લાવ્યો અને પત્નીના પ્રેમમાં ત્યાં જ રોકાઈ ગયો, પણ કુબેરના આવાસે પુષ્પો આપવા ગયો નહીં. આ બાજુ કુબેર શિવ પૂજન કરતો હતો. મધ્યાહન સુધી પણ પુષ્પો આવ્યા નહીં. આ બાજુ પુષ્પો આપવાના ભૂલી જઈને હેમમાલી પોતાની પ્રિયા સાથે વિહાર કરતો રહ્યો. આથી કોપાયમાન થઈને કુબેરે મોક્ષને તપાસ કરવા મોકલ્યા. આથી તે ડરતો ડરતો આવ્યો. કુબેરે કહ્યું, હે દુષ્ટ દુરાચારી, પુષ્પ ન પહોંચાડી તે દેવોનો અપરાધ કર્યો છે, માટે તું કોઢિયો થા.
સ્ત્રીથી છૂટો થા અને અધમ સ્થાનમાં જઈને પડ, એવી રીતે શ્રાપ આપ્યો. આથી હેમ અને કોઢ ફૂટી નીકળવાથી પીડા પામતો હતો અને અન્ન જળ વિના નિંદ્રા પણ આવતી ન હતી. આમ પોતાના પૂર્વકર્મોને સંભાળતો ભમતો ભમતો હિમાલયમાં પર્વત પર ગયો. ત્યાં મુનિ શ્રેષ્ઠ મહાતપસ્વી એવા માર્કંડેય મુનિ તેના જોવામાં આવ્યા. પછી હેમમાલી તેના આશ્રમમાં ગયો અને મુનિરાજના ચરણમાં નમસ્કાર કર્યા. તેને કોઢિયો જોઈ મુનિ બોલ્યા, તને કોઢ શાથી નીકળ્યો? તારી આવી દશા શી રીતે થઈ તે વિગતવાર મને કહે. હેમમાલીએ કહ્યું, હું યક્ષરાજ કુબેરનો નોકર છું. મારું નામ હેમમાલી છે. કુબેરના શિવપૂજન માટે દરરોજ સમયસર પુષ્પ લાવી આપતો હતો. એક દિવસ કામાતુર એવો હું સ્ત્રી સુખમાં મગ્ન થઈ જવાથી પુષ્પ પહોંચાડી શક્યો નહીં અને કોપાયમાન કુબેરે દ્વારા મને શાપ આપવાથી મારી આ દશા થઈ છે. માટે હે પરોપકારી મુનિરાજ, મને પાપીને પ્રાયશ્ચિત બતાવો. માર્કંડેય મુનિએ કહ્યું, હું તને શુભ કરનારું વ્રત કહું છું. જ્યેષ્ઠ વદ યોગિની નામની એકાદશીનું તું વ્રત કર. તે વ્રતના પુણ્યથી તારો કોઢ અવશ્ય દૂર થશે. પછી તેણે ઋષિના કહેવા પ્રમાણે યોગીની એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું. તે વ્રતના પ્રભાવથી તેનું સ્વરૂપ દેવના જેવું થયું અને તેનો પોતાની સ્ત્રી સાથે મેળાપ થયો અને ઉત્તમ સુખ મળ્યું. હે રાજન, એવી રીતે મેં તને યોગીની એકાદશીનું વ્રત કહી સંભળાવ્યું. જે માણસ આ રીતે યોગીની એકાદશીનું વ્રત કરશે તેને 28,000 બ્રાહ્મણો જમાડ્યાનું પુણ્ય થાય છે. આ એકાદશી મહાપાપનો નાશ કરનારી છે અને પુણ્યને આપનારી છે. એવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં જ્યેષ્ઠ વદી યોગીની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.